હલો.
હાલો.
હા જી,
હા, હિતેશભાઈ બોલો ને? નમસ્કાર સાહેબ.
નમસ્કાર નમસ્કાર.
હા, માણાવદર બાજુથી બોલું છું.
માણાવદર, હા હા હા.
હા, માણાવદરની બાજુનું ગામ છે રોણકી. તો હિતેશભાઈ, આપણે સંબંધ ગોઠવવાનો છે, કોઈ તમારા ધ્યાનમાં એવું હોય.
હમ હમ હમ.
હા.
ક્યાં સમાજમાંથી છો?
હે,
ક્યાં સમાજમાંથી છો?
દલિત સમાજમાંથી.
અચ્છા અચ્છા, દલિત સમાજમાંથી છો.
હમ.
હમ. આપણે ઓડિયો મૂકી છે ચેનલમાં, આપણે મુકાવાનો છે ઓડિયો?
હા, કાંઈ વાંધો નહીં, નંબર એ મૂકી દઈએ તો હાલશે ઓડિયો.
એમ એમ. હમ હમ હમ.
હા, અને હું છે ને ડ્રાઇવિંગ કરું છું, કોઈ જાતનું વ્યસન નથી મારી પાસે. અને બાપ દીકરો બે જ ઘરમાં છે સાહેબ.
એમ
મારા મમ્મી ઓફ થઈ ગયા છે, મારા પપ્પાનું બે જ છે એ કરંટ.
એમ એમ. ઓહો હો, હા હા હા.
હા, એટલે અત્યારે મારા પપ્પા રસોઈ હાથે બનાવે છે.
ઓહો હો, એવું છે.
એટલે હું આપણે કોઈ છોકરીને કામ નથી કરાવવું, આપણે ઘરનું કામ કરી દઈએ એટલે બસ, રસોઈને આપણે કપડાં ધોવાનું.
એમ એમ. હા હા, બરોબર બરોબર છે.
હા હા.
આપણું ગામનું નામ કયું કીધું?
રોણકી, રોણકી, RONKI, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ.
અચ્છા, રોણકી. હાજી હાજી. તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામનું નામ છે રોણકી. અને તમારું આખું નામ બોલો જી.
હા, રોણકી. સોલંકી રમેશભાઈ રાજાભાઈ.
અચ્છા, સોલંકી રમેશભાઈ રાજાભાઈ, બરોબર છે.
રાજાભાઈ.
કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર છે 35 વર્ષ.
અચ્છા અચ્છા અચ્છા, 35 વર્ષ છે.
હા, અને સાહેબ આપણે કોઈ લગ્ન થઈ ગયા, છૂટું કરેલું હોય ને એ હાલે, આપણે તો શું કે ઘર રોડવી દઈએ તો.
અચ્છા અચ્છા, હા બરોબર છે. પણ તમારી 35 વર્ષ ઉંમર છે તો તમારી સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
હા, નહીં, કોઈ વસ્તુ નહીં કે કરેલ જ નથી લગ્ન.
અચ્છા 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 અચ્છા.
હા,
તો આટલું બધું કેમ લેટ થઈ ગયું?
આમાં શું છે કે અમારે આ સાઈડ છે ને કે મેં આ ડ્રાઇવિંગ લાઈન પકડીને હવે ડ્રાઈવરનું કહે ને કે ના જ પાડી દે. કેટલી જગ્યાએ હું જોવા ગયો, હવે ડ્રાઈવરનું કહે છે કે ડ્રાઈવરમાં નથી.
ઓહો ઓહો, અરે અરે.
હા, ડ્રાઇવિંગ કરું છું.
તો પછી ડ્રાઈવરને હું પરણવાનું નહીં એમ કે?
હા, હવે બધા મારી પાસે કોઈ લાઈન નથી. હવે ડ્રાઈવરને એમ લાગે કે ડ્રાઈવરની લાઈન ખરાબ હોય, દારૂ નાન તે.
એ વાત સાચી છે.
મારી પાસે કોઈ જાતનું વ્યસન નહીં. મારા તમે ગામમાં પૂછો ને તો એમ કે નહીં, આનામાં મને કોઈ એમ ના કહે કે આ ડ્રાઇવિંગ કરતું છે એવું નહીં.
એમ એમ, લાઈનસર વ્યવસ્થિત.
હા, વ્યવસ્થિત, ક્યાંય કોઈ હારું બગાડવાનું નહીં.
હાજી હાજી,
મારો વાંક હોય તો હું સામે વાળાને જાતો કરી દઉં કે વાહનમાં કઈ માથાકૂટ થઈ હોય તો એનો વાંક હોય તો કોઈ બગાડવાનું નહીં કે મારે.
જાતો કરી. હા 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 હા, બરોબર છે બરોબર છે.
હા,
હા હા, ટૂંકમાં કોઈ રીતે ઝઘડો નહીં કરવાનો એમ, બરાબર ને?
ઝઘડો નહીં કરવાનો. હા,
નકર હું ડ્રાઈવર હોય તો થોડોક મગજ ઓલો હોય, ડ્રાઇવિંગ કરતા હોય ને.
અરે મગજ એટલે વાત જવા દો, ગમે ત્યાં બગાડે.
હમ, બગાડ
મને સાહેબે તુકારે નથી બોલાવ્યા.
એમ એમ.
પોલીસ વાળા એમ કે જવા દો રમેશભાઈ, ગાડી રોકે ને તો હું લાયસન્સ ને કાગળિયાને બતાવી દઉં કે જવા દો.
હા હા, એ તમારું નેચરલ જોઈને ખબર પડી જાય ને કે ભાઈ વ્યવસ્થિત માણસ છે.
હા હા, ખબર પડી જાય સાહેબ ને કે આ વ્યવસ્થિત માણસ છે.
હા, વ્યવસ્થિત છે. હા હા, બરોબર છે બરોબર છે.
હા,
હમ હમ હમ.
પછી તમે જે આ ડ્રાઇવિંગ કરો છો એ શું ચલાવો છો તમે વાહન?
ટ્રક ચલાવું છું.
અચ્છા અચ્છા. તો ટ્રક છે એ તમે બીજાના ચલાવો છો કે તમારો ખુદનો છે?
નહીં, બીજાનો ચલાવું.
અચ્છા, એમાં શું પગાર ધોરણ શું હોય?
એમાં 15-20 હજાર પગાર મળી જાય મહિને.
એમ એમ. પછી ટૂર ક્યાંની ક્યાંથી ક્યાંની હોય ટૂર?
હા, 20 બસ આટલામાં અમારે લોકલ જ હાલવું છે. અમારે જુનાગઢથી મોરબી ને રાજકોટમાં. બહાર નથી કે લાઈનમાં બહાર નથી જતો, લોકલ જ.
અચ્છા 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 અચ્છા, એવી રીતે.
હા, રાજકોટ મોરબી જ જવાનું હોય અમારે.
રાજકોટ મોરબી, હા બરોબર છે.
હા,
તમારું ફેમિલીમાં?
ફેમિલીમાં મારા એક કાકા ઓફ થઈ ગયા છે. એક કાકાના છોકરા બે છે, એને એકના સંબંધ થઈ ગયા ને એક બાકી છે. અને એ બે એક કાકા મારા મિલિટરીમાં હતા, ઈ છે, એના બે છોકરા છે, એ તો નોકરિયાત છે, બે છોકરા નોકરી કરે છે.
બરાબર. એમ એમ.
અને એક
તમારા ફેમિલીમાં કહો, તમે ભાઈ બેન કેટલા?
ને હું એક જ સાહેબ, બેન નહીં ભાઈ નહીં.
અચ્છા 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 અચ્છા, એક ના એક જ છો.
અત્યારે અમે ઘરમાં બાપ દીકરો બે જ છીએ, પપ્પાનું.
અચ્છા અચ્છા. તો મમ્મી બીમાર હતા ભાઈ?
હા, મમ્મી બીમાર હતા, એમાં પડી ગયા હતા અને ગોળો ભાંગી ગયો હતો, તો 3 વર્ષ ખાટલામાં રહ્યા, પોર ઓફ થઈ ગયા.
અરે અરે, ઓહો ઓહો, એની સેવા કરી છે ને તમે?
હા, વર્ષથી થયું. હે,
કોઈ એની સેવા કરી છે ને 3 વર્ષ ખાટલામાં રહ્યા તો?
હા, સેવા એટલે મને વાસનાભાઈ ગામના ને બધા મને માણસો એમ કહેતા કે સેવા એટલે વાત જવા દ્યો. મારા મમ્મીના કપડાં હું ધોઈ નાખતો, 3 વર્ષ ખાટલામાં રહ્યા, હાલી ના ચાલી ન શકતા.
એ ના ના, બરોબર. ઓહો ઓહો હો હો, હમ હમ.
હા, સંડાસ પેશાબ બધું હું કરાવું.
ઓહો હો, ઘણી તમે સેવા કરી છે.
સેવા કરી એટલે બાકી નંબરે. મારા મમ્મી જીવતા તે કહેતા કે તારું ક્યાંક થઈ જાય તો એ કે હું જોતી જાઉં, પણ કીધું ના સેટિંગ છે.
હમ હમ હમ. જોતા જાઓ, નો નો સેટિંગ એવું, સાચી વાત છે. હવે આપણા હાથની વાત નથી રહી, સમજ્યા?
હા હા, એટલે જ ને અત્યારે કહું, અત્યારે ઓલા સાહેબને કહું કુંડારા વાળા ને એવા છોકરા હોય ને એનું હું આપણે ઓમ નહીં તો ઓમે સેટિંગ થી કરે, ઈ લાઈન મારામાં નથી ગયો.
બસ હવે આપણા હમ હમ થઈ જાય.
મારા મામાનો છોકરો છે રમેશ ઈ.
હા હા, પણ એ બધા શું છે, એના માટે એટલી મહેનત કરતા હોય ને, આપણે એ મહેનત ના કરી શકીએ,
હા,
સમજ્યા? એ લોકો જે હોય છે ને એ એટલી મહેનત કરતા હોય એના વિશે, આપણે તો એ મહેનત ન કરીએ, આપણે ધંધામાં ધ્યાન હોય ભાઈ.
એક ફોન ચાલુ. હા, એ તો બરાબર છે.
<laughs> એટલે એમાં એવું છે ભાઈ.
હા, એ તો બરાબર છે.
હા હા, બરોબર છે. પછી તમારું જે ગામ છે એમાં મકાન તમારે માલિકીનું છે?
હા હા, માલિકીનું મકાન, માલિકીનું ઘરનું પોતાનું.
એમ. એ કેટલા રૂમ વાળું છે એ?
હા, સ્લેબ વાળા. બે રૂમ છે 100 વારમાં.
અચ્છા, 100 વાર 2 રૂમ, બરાબર.
હા,
બીજું કાંઈ ખેતીની જમીન કે એવું કાંઈ ખરું?
ને જમીન નહીં કોઈ વસ્તુ.
એમ એમ, હા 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 હા, બરોબર છે બરોબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા
ભલે કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ, ક્યાંય એવું સારું પાત્ર તમને મળી જાય આપણે એવી આશા રાખીએ. અને તમારું મને એકવાર ફરીવાર નામ બોલી દ્યો.
હા, રમેશભાઈ રાજાભાઈ સોલંકી,
રમેશભાઈ રાજાભાઈ સોલંકી. અને ગામનું નામ?
રોણકી, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ.
આ રોણકી, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ, બરાબર?
હા,
કાંઈ વાંધો નહીં, મને તમારો એક ફોટો મોકલી દ્યો અને આપણે તમારો ઓડિયો મૂકી દઈએ, બરાબર ને?
એ ઓકે બસ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા.
હાજી હાજી હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.